Petrol અને ડીઝલની વધતી કિંમતો વચ્ચે CNG ગાડીઓનું બજાર જોર પકડી રહ્યું છે. લોકો આજના સમયમાં CNG કારને વધુ પસંદ કરે છે. જો કે ગાડી લીધા બાદ અમુક સમય પછી લોકોને એવી શિકાયત હોય છે કે શરૂઆતમાં ગાડી જેટલી એવરેજ આપતી હતી એટલી એવરેજ હવે નથી આપતી. ખરેખર આ એક સામાન્ય સમસ્યા છે. જો અમુક નાની નાની વાતોનું તમે ધ્યાન રાખશો તો જૂનામાં જૂની ગાડીમાં પણ સીએનજીનું માઇલેજ વધારી શકાય છે. કેવી રીતે, આવો આપને જણાવું. નંબર એક, લીકેજ પ્રોબ્લેમ. ગેસનું લીકેજ CNG સિલિન્ડર અથવા ઇન્જેક્ટરની પાસે થવા લાગે છે. તેનાથી કારની એવરેજ તો ઘટે છે, એટલા માટે CNG કીટની સર્વિસ કરાવતી રહેવી જોઈએ. તેમજ જો ગેસની ગંધ આવે તો તુરંત જ ચેક કરાવવું. નંબર બે, કીટનું મેન્ટેનન્સ. CNG કીટમાં ઇન્જેક્ટર્સને યોગ્ય સમયે ચેક કરાવો. જો ઇન્જેક્ટર્સમાં યોગ્ય રીતે ફ્યુઅલ ન જાય તો કારનું માઇલેજ ખૂબ જ ઓછું થઈ જાય છે. માટે કીટનું મેન્ટેનન્સ સમય સમયે કરાવી લેવું જોઈએ. નંબર ત્રણ, એર પ્રેશર. કારના ટાયરોમાં એર પ્રેશર હંમેશા ચેક કરતા રહો. કારના ટાયરોમાં હવાનું પ્રેશર ઓછું હોવાને કારણે એન્જિન પર લોડ પડે છે અને કારનું માઇલેજ ઘટી જાય છે. હવાનું પ્રેશર ટાયરમાં જાળવી રાખવું ખૂબ જ આવશ્યક છે. નંબર ચાર, ઓવરલોડિંગ. CNG કારનો પાવર Petrol અને Diesel કાર કરતાં ખૂબ જ ઓછો હોય છે. તેવામાં ઓવરલોડિંગ કરવાથી કારનું માઇલેજ ઝડપથી ઓછું થાય છે. નંબર પાંચ, સમય સમયે કરાવવી સર્વિસ. CNG કારમાં માત્ર કીટની સર્વિસ જ સમયે કરાવવી જરૂરી નથી, તેની સાથે કારની સર્વિસ પણ સમયે કરાવવી ખૂબ જરૂરી છે. એન્જિન ઓઇલ, ફિલ્ટર અને અલાઇનમેન્ટ જેવા બેઝિક મેન્ટેનન્સ યોગ્ય સમયે કરાવવું ખૂબ જરૂરી હોય છે.